જો ભાઈ અશોકભાઈ મળ્યા અમારા ગારિયાધારમાં, અશોકભાઈ ગોહિલ, એમની ચેનલ છે અશોક ગોહિલ બ્લોગ, અને મળી ગયા છે ને અમે જવાના છીએ અહીંથી શાખપુર ખોડિયારમાં અહીંયા, ને પછી તમને એ બધો નજારો દેખાડશું. તો હવે ચા પી લઈએ. જો ભાઈ અશોકભાઈને અમે ચા પી.
ચા ને ચા અહીંયા એક નંબર આવે. ઓલે બધાને ચા પીવાનું બધું. તમારી સારી.
હાલો ભાઈ, અમારા અશોકભાઈ મળી ગયા છે આ મોટા ચારોડિયા ગામના, અને આ પણ એક યુટ્યુબર છે અને બહુ સારા વ્યક્તિત્વ ધરાવે છે. અને જય ગિરનારી.
અને જય ગિરનારી.
તો અશોકભાઈ
અને વનાભાઈ મારા ખાસ મિત્ર છે ને એના વિડીયો અમે જોયું છે ને તમે પણ જોજો. અને મારી પણ ચેનલ છે અશોક ગોહિલ બ્લોગ,
હા, એમને પણ મિત્રો સપોર્ટ કરજો બધા. જો મિત્રો, હા અમે દેખાયની શાખપુરનો ડુંગર છે અને ડુંગર ઉપર ખોડિયારમાંનું મંદિર છે, આપણે ત્યાં જવાનું છે હમણાં. ચાલો મિત્રો, જો આપણે ડુંગરની નજીક જ આવી ગયા છીએ અને હમણાં ખોડિયારમાંના દર્શન કરવા જવાના છે. આમે ડુંગર બતાય છે માતાજીનો. મિત્રો નમસ્કાર, હું છું વનાભાઈ. આજે અમે આવ્યા છીએ ગારિયાધાર તાલુકાના શાખપર ગામે, અને શાખપર ગામે આપણે એક ખોડિયારમાંનું મંદિર છે ડુંગરની ઉપર. તો જો હા અમે ડુંગર બતાય છે અને એ ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. તો હમણાં આપણે ખોડિયારમાંના દર્શન કરવા જવાના છે. તો મિત્રો તમે આ મારો વિડીયો પૂરેપૂરો જોજો, હમણાં તમને ખોડિયાર માતાના દર્શન કરાવીએ.
તો હાલો મિત્રો, હવે આપણે ડુંગર ચડવાની શરૂઆત કરીશું. પ્રથમ જુઓ માતાજીનો ગેટ આવ્યો છે સરસ મજાનો, અને સામે ડુંગર છે. જો મિત્રો અહીંયા કામ શરૂ છે પગથિયાનું માતાજીનું, અને રાજુલાનો પથ્થર પથરાય છે. હાલો તો મિત્રો જઈએ હવે. મારી સાથે ભાવેશભાઈ છે અને જઈએ હવે અંદર. ચાલો મિત્રો શરૂઆત કરીએ આપણે ચડવાની. અને જો આ પગથિયા છે સરસ મજાના. અહીંયા માતાજીનો ગેટ છે આ ડુંગરનો. જય ખોડિયારમાં. જો આ પતરા નાખીને યાત્રાળુઓને તડકા ન લાગે એ માટે પગથિયા ઉપર આવું દરેક ડુંગરની અંદર હવે આવું બનાવી નાખ્યું છે. તો જુઓ આવી રીતના પગથિયા છે અને ચડીએ છીએ હવે. પછી તમને ઉપરથી નીચેનો નજારો પણ બતાવીશ, તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. જો મિત્રો આવા નાંગલિયા એટલે શું કહેવાય આને, દેરડી, દેરડી કે. જો જો મિત્રો આવી રીતના સીધા પગથિયા છે અહીંયા. હવે આપણે અડધો ડુંગર જેવો ચડી ગયા છીએ. જો અહીંયા દેરડી કરેલી આવી જો.
ચાલો મિત્રો, મંદિર જુઓ સામે દેખાય જ છે. હવે મંદિર થોડુંક જ દૂર રહ્યું છે તો આપણે ચાલીએ. અને જુઓ મંદિર છે, આમ બતાવીને એ ખોડિયારમાંનું મંદિર છે શાખપુરના ડુંગર પર. હમણાં તમને દર્શન કરાવીએ માતાજીના. તો મિત્રો જોતા રહેજો મારો આ પૂરેપૂરો વિડીયો તમે. જુઓ મિત્રો, આ મંદિર આવી ગયું છે. તો આપણે હવે થોડી વારમાં અંદર જઈએ. જુઓ આ મિત્રો નીચેલો નજારો છે, આ શાખપુર ગામ બતાય છે, સામું દેખાય તે. હાલો મિત્રો, તો હવે આપણે નાળિયેર વધેરી નાખીએ. જુઓ મિત્રો, આપણે નાળિયેર વધેરી નાખ્યું. હવે માતાજીના મંદિરમાં જઈ અને માતાજીને ધરી પ્રસાદી લઈ લઈ. તો ચાલો આપણે મંદિરમાં જઈએ. જુઓ મિત્રો, આ માતાજીના તરસુળ છે લીમડાની નીચે. જો હા, અમે માતાજી મંદિરની અંદર સાત બહેનોના સ્વરૂપે બેઠા છે. આપણે દર્શન કરી લઈએ. બોલ ખોડિયાર માત કી જય. તો જુઓ આવું હતું કંઈક માતાજીનું મંદિર, આ તરસુળ. અને જો આ માતાજીનો ઓરડો છે. અને આગળ આપણે જઈએ હવે માતાજીના સ્થાનકની અંદર અન્ય પણ દેવી દેવતાઓના મૂર્તિઓ મંદિરો આવેલા છે. તો જો મિત્રો, આ શંકર ભગવાનને અન્નપૂર્ણામાનું મંદિર છે આ, અને આ શિવ મંદિર છે મિત્રો. આ મહાકાળી માનું મંદિર છે. જો આ સાત બહેનોના સ્વરૂપે આ મેન મંદિર છે માતાજીનું. અને આ મંદિરના પાછળનો ઝાડીનો નજારો છે મિત્રો. આ આ ઝાડી છે મંદિરની પાછળ. જો આ મગર, માતાજીની મગર છે આ.
જો સાત બહેનોના સ્વરૂપમાં માં બિરાજમાન છે, બાપુ પ્રસાદ આપે છે.
જો મિત્રો, સામે દેખાય નહીં શાખપુર ગામ અને ડુંગર ઉપરથી કંઈક આવો નજારો બતાય છે.
આ નીચેલો નજારો શાખપુર ગામ.
અને હવે અમે માતાજીના દર્શન કરી લીધા અને હવે નીચે ઉતરી જઈએ હવે. ચાલો મિત્રો, તો હવે આપણે ડુંગરો નીચે ઉતરીએ અને પાછા હવે આપણી ગાડીએ પહોંચી જઈએ. જો મિત્રો, આ કરશન બાપાની દેરી છે, બકરાણિયા પરિવારના સુરાપુરા દાદાની દેરી છે મિત્રો. આ આ શાખપુરના ડુંગરથી નીચે ઉતરતા આવે છે શરૂઆતમાં જ. જો મિત્રો, આ ચબૂતરો છે, શ્રી રામ ભગવાનની ધજા. અને આપણે ડુંગર હવે નીચે ઉતરી ગયા છીએ, તો થોડી જ વારમાં આપણે આ વિડીયાનો અંત લાવશું. તો મિત્રો, આખે આખો તમે પૂરો વિડીયો જોયો છે અને ખોડીયાર માતાજીના દર્શન કરાવ્યા તમને. હાથ બહેનોના સ્વરૂપમાં હાથ ફળા રૂપે ડુંગરની માથે ખોડિયારમાં બિરાજમાન છે અને એ બધા દર્શન તમને કરાવ્યા. તો મિત્રો, હાલો મિત્રો, તો ડુંગર આપણે નીચે ઉતરી ગયા અને હવે આપણે અહીંયા વિડીયાને પૂરો કરીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ.